ગતરોજ અંકલેશ્વર જેઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુજરાત ધીરધાર અધિનિયમની કલમ ચાલીસ બેતાલીસ એ તથા બેતાલીસ બી ઈ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન પઠાણ રહે ભરૂચ તેઓ આ વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં તથા અંકલેશ્વરના વિસ્તારમાં વેપારીઓને તથા અન્ય લોકોને ઊંચા વ્યાજે પૈસા નાણાં ધીરતો હતો પૈસા આપતો હતો તેની પાસે કોઈ પણ પ્રકારનું નાણાં ધીરવાનું લાયસન્સ હતું નહીં તેમ છતાં ખૂબ જ ગેરવ્યાજબી રીતે અને ઇલિગલ રીતે આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા અને જ્યારે પણ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યા ઉઠાવી અને જ્યારે પણ એ પોતે પૈસા ના ભરી શકે ત્યારે તેને ધાક ધમકી આપી તેમને ડર બતાવી તેમનો પીછો કરી તેમના ઘરે પહોંચી જાય તથા એક પ્રકારની પઠાણી ઉભરાય કરવાની ટેવ ધરાવતા હતા અને એક રીતે જોઈએ તો ઓર્ગેનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા જેની માહિતી પોલીસને મળી હતી જે ફરિયાદી જે છે મોદી પરિવાર છે એ આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે લગભગ પચાસેક લાખ જેટલા રૂપિયા છે એ વ્યાજે આપવામાં આવ્યા હતા જેમાં પચીસ પિસ્તાલીસ મહિના સુધી લગભગ બે લાખ પંદર હજારના પિસ્તાલીસ હપ્તા એમ કરીને છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધીના વ્યાજના બે લાખ

તેની વિરુદ્ધ અન્ય પણ બે ગુનાઓ છે બે હજાર ત્રેવીસમાં આર્મ્સ એકનો ગુનો પણ એમની વિરુદ્ધ નોંધાયેલો છે અને બે હજાર ઓગણીસમાં પણ એક ગંભીર ગુનો ચારસો બે બાવન ત્રણસો ત્રેવીસ પાંચસો ચાર પાંચસો છ બે હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે તો આ પોલીસ કામગીરીમાં તેમને આઈડેન્ટિફાઈ કરીને તાત્કાલિક અટક કરવામાં આવી છે આરોપી ખૂબ રીઢા હોય અને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા હોય પોલીસે કડક કાર્યવાહી કરી છે